નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ શિયાળાની રાત્રે છોકરી સાથે બનેલ ઘટના વિશે પરદેશની વાત છે શિયાળાની રાત હતી એ વર્ષની સૌથી વધારે ઠંડી કદાચ એ દિવસે પડી હતી સારા તરફ સન્નાટો સવાઈ ગયો હતો એ વખતે દસેક વર્ષની એક ખૂબ જ અમીર ઘરની દીકરી પોતાના રૂમમાં રેશમી રજાઈ અને સારામાં સારા ઊનના બનેલા ધાબળામાં વીંટાયેલે સૂવાની તૈયારી કરી રહી હતી એની માતા એને થોડી વાર પહેલાં જ સુવડાવી રૂમ હીટર શરૂ કરીને ગઈ હતી નાની દીકરી સૂતા પહેલાં બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી રહી હતી એ જ વખતે એના રૂમની રસ્તા તરફની બારી પવનના સૂટવા સુસવાટાથી ખુલી ગઈ કદાચ એની માતાએ એ બરાબર બંધ નહીં કરી હોય બારી ખુલતાં જ એ હૂંફાળા રૂમમાં ઠંડો પવન ફેલાઈ ગયો પોતાની માને બોલાવીને હેરાન કરવા કરતાં પોતે જ બારી બંધ કરી દેતો વધારે સારું એમ વિચારીને એ છોકરી બારી બંધ કરવા ઊઠી જ્યાં એ બારી બંધ કરવા જાય છે ત્યાં જ એના કાને કોઈના રડવાનો અવાજ પડ્યો થોડીક બીક સાથે એણે બહાર જોયું તો બહાર સ્ટ્રીટ લાઇટના થાંભલા નીચે એના જેવડી જ એક છોકરી સાપા વિટાળીને તૂટ્યું વાળીને બેઠી હતી એની પાસે ઓઢવા માટે બે ચાર સાપા સિવાય બીજું કંઈ જ નહોતું ટાટથી ત્રાસીને એ છોકરી વારે વારે જોરથી ડૂસકું ભરી લેતી હતી પોતાની રૂમમાં હીટર ચાલુ હોવા છતાં જો આટલું બધું ઓઢવું પડતું હોય તો પેલી ગરીબ છોકરી પાસે તો કંઈ જ નહોતું એ ધનવાન છોકરીનું અહીંયું ભરાય આવ્યું એને પેલી ગરીબ છોકરીની ખૂબ દિયા આવી બે ચાર ક્ષણ વિચારીને એણે પેલી ગરીબ છોકરીને બૂમ પાડી એને આગળના બારણે આવવાનું કહીને એણે બારી બંધ કરી ઘરમાં બધા સૂઈ ગયા હતા એટલે એણે જ ઘરના રૂમમાંથી એક જૂની રજાઈ અને ઓશિકું કાઢ્યા કોઈને ખલેલ ન પહોંચે તેવી રીતે હળવે હળવે બંને વસ્તુઓ લઈ એ આગળના દરવાજે પહોંચી ધીમેથી બારણું ખોલ્યું પેલી ગરીબ છોકરીએ રાતની ભયંકર ઠંડીમાં ઠૂઠવાતી ઊભી હતી એના હાથ પગ સાવ થીજી ગયા હશે એ એના દેખાવ પરથી સ્પષ્ટ દેખાય આવતું હતું પૈસાદાર છોકરીના હાથમાં જૂની રજાઈ અને ઓશિકું લેતી વખતે એની આંખમાંથી આંસુની ધાર વહેતી હતી પણ એના હોઠ પર આભારનું સ્મિત હતું ત્યાર પછી બંને છોકરીઓ શાંતિથી સૂઈ ગઈ એક ઘરમાં અને બીજી શેરીના થાંભલાની છે બંનેના મોઢા પર આનંદની આભા પથરાયેલી હતી બીજે દિવસે ઉઠતા વેત અમીર છોકરીએ પોતાની માતાને બધી વાત કરી માએ રાજી થઈને પોતાની દીકરીના કૃત્યને બિરદાવતા એને વહાલથી ગળે વળગાડી લીધી એ સવારે દસેક વાગ્યાની આસપાસ અમીર છોકરીના ઘરનું બારણું ખખડ્યું સંજોગવસાત એ વખતે પેલી અમીર છોકરી જ ડ્રોઈંગ રૂમમાં હતી એટલે એણે જ દરવાજો ખોલ્યો જોયું તો કાલ રાતવાળી પેલી ગરીબ છોકરી હાથમાં વ્યવસ્થિત રીતે સંકેલી રજાઈ અને ઓશિકો લઈને ઊભી હતી અમીર છોકરીને જ સામે જોઈએ ગરીબ દીકરી બોલી બહેન તારો ખૂબ જ આભાર મારા મા બાપ મરી ગયા છે મારા જેવી અનાથ છોકરી તને બીજું શું કહી શકે જો તે મને ગઈકાલે આ રજાઈ ન આપી હોત તો કદાચ કાલે રાત્રે હું ઠંડીથી મરી જાત આ રજાઈ અને ઓશિકું મારે રાખી લેવું એવું કંઈ તે નહોતું કહ્યું એટલે હું એ પાસા આપવા આવીશું કદાચ એ બંને વસ્તુ તમારે જોઈતી પણ હોય એટલું કહી એને રજાઈ અને ઓશિકું આપવા માટે હાથ લંબાવ્યો અત્યાર સુધી સુફસાફ બધું સાંભળી રહેલી અમીર છોકરીએ હાથ લાંબો કર્યો ગરીબ છોકરીના હાથમાંથી એ બંને વસ્તુ લેતા એ બોલી એકદમ હાસી વાત છે અમારે આ બંને વસ્તુઓની ખરેખર જરૂર છે પેલી ગરીબ છોકરીનું મોં પડી ગયું એને આવી અપેક્ષા કે ગણતરી નહોતી એને તો એમ જ હતું કે બંગલામાં રહેતા ધનિકોને વળી એક ભિખારી છોકરીએ વાપરેલ રજાઈ ઓશિકાનું શું મહત્વ હોય એવી વસ્તુઓ એ લોકો પાછી ન જ લે પણ અહીંયા તો ઊંધું જ બન્યું એ અમીર છોકરીએ તો ભિખારીની વાપરેલ વસ્તુઓ પણ પાછી લઈ લીધી એનો અર્થ એ છે કે એ રાતથી ફરી વખત કાતિલ ઠંડીનો સામનો કરવાનો તો શું ભગવાને ફક્ત એક રાત પૂરતી રાહત મોકલી હતી આવું બધું વિચારતી ઉદાસ મને ને ઉતરેલા શહેરે એ પાછી ફરી હળવે પગલે દરવાજા તરફ ચાલતી વખતે પોતાના ભમરાળા ભાગ્યોનો અને મરેલા મા બાપનો વિચાર આવતા એના ગાલ પર આંસુના રેલા ઉતરવાનું શરૂ થઈ ગયું હજુ તો મુખ્ય દરવા દરવાજાથી એક ગરીબ છોકરી થોડા ડગલા જ દૂર હશે ત્યાં જ એના ખંભા પર કોઈના હાથનો સ્પર્શ થયો આંસુભરી આંખે એણે પાસા ફરીને જોયું તો પેલી અમીર છોકરી હાથમાં રેશમ અને ઊન્ની બનેલી નવી નકો રજાય એવું જ નવું ઓશિકું અને પાથરવા માટેનું કપડું હાથમાં લઈને ઊભી હતી એની આંખમાં પણ જળઝળિયા હતા એ બધી વસ્તુઓ ગરીબ છોકરીના હાથમાં મૂકતા એટલું જ બોલી કે મારી માતાએ કહ્યું છે કે બધું નવું હશે તો આખો શિયાળો ચાલશે એનાથી વધારે એ પણ કંઈ બોલી ન શકી થોડી વાર બંને છોકરીઓ એકબીજા સામે જોઈને રડતી ઊભી હતી પછી આંખથી જ અમીર છોકરીનો આભાર માની એક ગરીબ છોકરી દરવાજા તરફ આગળ વધી જો કે એ વખતે પણ એની આંખમાં આંસુ તો હતા જ પરંતુ આ વખતે એ આંસુ ખુશીના હતા એ સ્પષ્ટ દેખાય આવતું હતું મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો